ચોમાસાની સિઝનમાં અંકલેશ્વરમાં વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વિવિધ માર્ગો ખખડધજ હાલતમાં થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વરના પાનોલી, આલુંજ અને ઉમરવાડા ગામથી અંકલેશ્વરને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી માર્ગનું સમારકામ ન કરાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોના આક્ષેપ અનુસાર તેઓએ આ અંગે વારંવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં માર્ગનું સમારકામ કરવામાં નથી આવતું, જેના કારણે આસપાસના ગામના લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે હવે વહેલી તકે બિસ્માર માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
અમારે આ રસ્તો કાયમનો છે. આ રસ્તાનું કોઈ કામગીરી કંઈ થતું નથી. જેમ બને તેમ તમે લોકો આ રસ્તાનું કામગીરી કરો. આ આજે જ મેં ખર્ચો કરાવીને લાવ્યો છું. મને 10,500 રૂપિયાનો ખર્ચો થયો છે. અમારા કમાન પાટા તૂટી ગયા છે, ગુટકા તૂટી ગયા, બધું અમારા ગાડીનું નુકસાન થાય છે. જેમ બને તેમ અમે વિનંતી કરીએ છીએ કે આ રસ્તાનું કામ જલ્દી પૂર્ણ કરે.
રોડમાં ખારા છે કે ખારામાં રસ્તો છે સાહેબ, એ જ સમજમાં આવતું નથી. પાનોલીમાં જીઆઈડીસી આવેલ હોય અને આજુબાજુના ગામના લોકો જીઆઈડીસીમાં રોજગારી અર્થે જાય છે તથા પાનોલી ગામના બાળકો પબ્લિક સ્કૂલ ખરોડમાં અભ્યાસ અર્થે જાય છે. એમણે પારાવાર તકલીફોનો સામનો કરવો પડે છે. આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપના તાબાના અધિકારી શ્રી મામલતદાર શ્રી અંકલેશ્વર તથા સર્કલ ઓફિસર શ્રી ગ્રામ્ય અંકલેશ્વરનાઓને સ્થળ તપાસ કરાવી, જવાબ પંચાયત કરાવી સાહેબ આ રસ્તા બાબતે ઘટતી કાર્યવાહી કરશો. અગાઉ પણ અમે કલેક્ટર શ્રી ભરૂચને આ રસ્તા બાબતે લેખિતમાં રજૂઆત કરેલ છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી.